દુનિયાભરમાં cancer આજે પણ ખતરનાક બીમારી છે, જેની સારવાર આજે પણ શક્ય નથી. કેન્સરની સારવાર માટે લોકોના લાખો અને કરોડો રૂપિયા ખર્ચાઈ જાય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં જીવ બચી શકતો નથી. cancer નાના બાળકોથી લઈને મોટેરાઓમાં પણ થઈ રહ્યું છે. આ બીમારી થતાં ભલભલા લોકોની હાલત ખરાબ થઈ જાય છે. આવામાં ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવાર માટે તેનો ખર્ચ ઉપાડવો મુશ્કેલ બની જાય છે. જો તમે પણ આવી કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આજે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે કઈ યોજનાનો લાભ લઈને તમે મફત સારવાર કરાવી શકો છો. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. આપને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારની અનેક એવી યોજનાઓ છે જેમાં દરેક ગરીબ તેમજ મધ્યમ વર્ગીય પરિવારોને રાહત મળી શકે છે. આવામાં cancer પીડિત માટે સરકાર કઈ યોજનાઓ ચલાવે છે તેને લઈને બધા જાણવા માંગે છે, જેથી તેમનો પરિવાર કે આસપાસના cancer પીડિત લોકો તેનો લાભ લઈ શકે. એમાંની જ એક યોજના છે આરોગ્ય શ્રી યોજના. શું છે આરોગ્ય શ્રી યોજના? તો cancer દર્દી સરકારની આ યોજના મારફતે પોતાની સારવાર કરાવી શકે છે. ભારતીય સરકારના સ્વાસ્થ્ય તેમજ પરિવાર કલ્યાણ મંત્રાલય આ પ્રકારની યોજના ચલાવે છે, જેનાથી cancer પીડિતોને આર્થિક રીતે મદદ મળી શકે. સરકારની આ યોજનાનું નામ છે આરોગ્ય શ્રી યોજના. આ યોજનાનો લાભ કોઈ પણ cancer દર્દીને મળશે. કઈ રીતે ઉઠાવશો યોજનાનો લાભ? તો આ યોજનાનો લાભ ઉઠાવવા માટે cancer દર્દીને આવેદન ફોર્મ ભરવાનું રહેશે, જે કોઈ પણ વિસ્તારના નજીકના સરકારી ઓફિસ કે ઓનલાઈન પણ મળી રહેશે. તેના બાદ ફોર્મમાં સારવાર, ટેસ્ટ અને હોસ્પિટલ સંબંધિત માહિતી લખીને તેને ભરી દો. આ બાદ તમને એક કાર્ડ અને રસીદ મળશે, જેની મદદથી તમે સારવાર શરૂ કરાવી શકશો. આ યોજના અંતર્ગત સર્જરી કરવા માટે પાંચ લાખ રૂપિયા, કીમોથેરાપી જેવી સુવિધાઓ માટે દસ લાખ રૂપિયા સુધીની આર્થિક સહાયતા મળી રહે છે. આયુષ્યમાન કાર્ડથી કરાવો કેન્સરની સારવાર. તો બીજી તરફ ayushman yojana અંતર્ગત કેન્સરની સારવાર માટે આર્થિક રાહત મળી શકે છે. જો કોઈ પણ આયુષ્યમાન કાર્ડ ધારકને કેન્સરના લક્ષણ દેખાય તો તે વ્યક્તિ ayushman bharat yojana અંતર્ગત પોતાની સારવાર કરાવી શકે છે. તમામ વૃદ્ધોને મળે છે આ યોજનાનો ફાયદો. ઉલ્લેખનીય છે કે હાલમાં જ આયુષ્યમાન યોજનાના નિયમોમાં સરકારે કેટલાક બદલાવ કર્યા છે. આ પહેલા યોજનાનો લાભ તમામ બીપીએલ વર્ગના લોકો કે કેટલાક એવા લોકો જેમની આવક બિલકુલ ન બરાબર છે તેમને મળતી હતી, પરંતુ હવે આ યોજના અંતર્ગત સાહીઠ વર્ષથી ઉપરના વૃદ્ધોને પણ ફાયદો મળશે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને હા, આવી જ બીજી રસપ્રદ માહિતી મેળવવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.